જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. હવે જો તમારું પણ તમે ક્યાંય નોકરી કરો છો અને તમારું પીએફ અકાઉન્ટ છે અને તમારા પીએફની અંદર પૈસા કપાઈ રહ્યા છે, તો પીએફ અકાઉન્ટ ધારકો માટે એક મોટા સમાચાર આવ્યા છે, કારણ કે ઈપીએફઓને લગતા અમુક નિયમો છે એ બદલાણા છે. તો આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું કે પીએફ અકાઉન્ટને લગતા નિયમોની અંદર શું શું ફેરફાર થયો છે. હવે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓએ પીએફમાંથી પૈસા ઉપાડવાની જે પ્રક્રિયા છે એને વધારે સરળ બનાવી દીધી છે. ઈપીએફઓએ એક ઓટો મોડ સેટલમેન્ટની શરૂઆત છે એ કરી છે. હવે આનાથી 6 કરોડથી વધારે પીએફ સભ્યો છે એને લાભ થવાનો છે. આ એક એવી સુવિધા છે કે જે ઇમરજન્સીમાં પીએફ મેમ્બર્સને ફંડ છે એ પૂરું પાડે છે. આની અંતર્ગત હવે 3 દિવસની અંદર જ પૈસા છે એ બેંક અકાઉન્ટની અંદર મોકલી આપવામાં આવે છે. હવે ફેરફારના મુખ્ય હેતુની આપણે વાત કરીએ તો એમ્પ્લોય પ્રોવિઝન ફંડ ઓર્ગેનાઇઝેશન દેશભરના કર્મચારીઓના નાણાકીય ભવિષ્યને સુરક્ષિત કરવાની અંદર એક મહત્વની ભૂમિકા છે એ ભજવે છે. એવામાં ઈપીએફઓએ તાજેતરની અંદર ઘણા બધા ફેરફારો છે એ કર્યા છે. ઈપીએફઓ દ્વારા નિયમોમાં કરવામાં આવેલા તાજેતરના ફેરફારો કર્મચારીઓ અને ખાતા ધારકોને ઘણી રીતે અસર કરશે. આ ફેરફારોનો હેતુ ઈપીએફ સિસ્ટમને વધુ કાર્યક્ષમ અને પારદર્શક બનાવવાનો છે. પહેલા ઈપીએફઓની અંદર જ્યારે તમારું પેમેન્ટ કટ થતું હતું તો તમે તમારા અંદર કેટલા પૈસા અકાઉન્ટમાં જમા થયા છે એ જોઈ શકતા હતા, પરંતુ હવે તમારે એની અંદર નોમિની એડ કરવું ફરજિયાત થઈ ગયું છે. જ્યારે તમે એની અંદર નોમિની એડ કરશો ત્યારબાદ જ તમારી પાસબુક છે તમે ચેક કરી શકશો. ત્યારબાદ ફેરફારની આપણે વાત કરીએ તો ઈપીએફઓએ હવે ઓનલાઈન ક્લેમ સેટલમેન્ટ પર સભ્યોને મોટી રાહત આપી છે. આ પ્રક્રિયા છે એને સરળ બનાવી દીધી છે. ઈપીએફઓ દ્વારા કરાયેલા નિયમમાં ફેરફાર હેઠળ હવે ઓનલાઈન ક્લેમ સેટલમેન્ટ માટે ચેક લિફ્ટનો ફોટો અને બેંક પાસબુકનો ફોટો અપલોડ કરવાની જરૂરિયાત છે નહીં પડે. આ ઉપરાંત આમાં તમારે બેંક કેવાયસી છે એ પણ કરવું પડે છે. તમે તમારા ઈપીએફઓની વેબસાઇટ છે એના ઉપર જઈ અને તમારા ઈપીએફઓ નંબર અને પાસવર્ડ નાખી અને અંદર જશો તો એની અંદર એક કેવાયસીનો ઓપ્શન આવશે, તો તમારે એ તમારી બેંકની ડિટેલ્સ નાખવાની આવશે. ત્યારબાદ તમારું જે એમ્પ્લોયર એટલે કે જે જગ્યાએ તમે નોકરી કરો છો એ એને અપ્રૂવ કરશે, તો તમારું કે બેંક અકાઉન્ટની ડિટેલ્સ છે એનું કેવાયસી પણ થઈ જશે. આવી જ રીતે તમારે પાન કાર્ડ છે એનું પણ કેવાયસી વેરિફિકેશન કરવાનું રહે છે. આ પહેલાં ઓટો ક્લેમ સેટલમેન્ટની ફેસિલિટી છે એ મલ્ટી લોકેશન ક્લેમ સેટલમેન્ટ અને ડેટ ક્લેમની સુવિધા છે એને ચૂકવણી સાથે ફેરફારો પણ તાજેતરની અંદર કરવામાં આવ્યા છે.
16 એપ્રિલ 2024ના રોજ મેડિકલ માટે ચૂકવવામાં આવતી રકમ વધારવા માટે 68J હેઠળ એક પરિપત્ર છે એ જાહેર કરવામાં આવ્યો હતો. હવે મુખ્ય ફેરફારોની આપણે વાત કરીએ તો ઈપીએફઓએ નિયમ 68B હેઠળ મકાન માટે અને નિયમ 68(9) હેઠળ શિક્ષણ અને લગ્ન માટે ઓટો સેટલમેન્ટ સુવિધા છે એ ઊભી કરી છે. આનો અર્થ એ છે કે 1 લાખ સુધીના દાવા હવે કોઈ પણ માનવ હસ્તક્ષેપ વગર આપમેળે પ્રક્રિયા છે એ કરવામાં આવશે. ખાતાધારકોની સુવિધા માટે ઈપીએફઓએ મલ્ટી લોકેશન ક્લેમ સેટલમેન્ટ છે શરૂ કર્યું છે. આનો અર્થ એવો થાય છે કે ખાતાધારકો હવે દેશના કોઈ પણ ઈપીએફઓ કાર્યાલયમાંથી પોતાના દાવાઓનો સમાવેશ છે એ કરી શકે છે. ઈપીએફઓએ ઈપીએફ ડેથ ક્લેમ વિના આધાર સીડિંગ સુવિધા છે શરૂ કરી છે. આનો મતલબ એ છે કે હવે આધાર સીડિંગ વિના પણ ડેથ ક્લેમ છે એ કરી શકાશે. જો કે આ એક અસ્થાયી પગલું છે અને યોગ્ય ઓઆઈસી દ્વારા મંજૂરીની જરૂર છે. ઈપીએફઓએ ખાતાધારકોના દાવાના ઝડપી નિકાલ માટે ચેક અને પાસબુક અપલોડ કરવાની ફરજિયાત જરૂરિયાત છે એમાંથી છૂટ આપી છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો ખાતાધારકનું મૃત્યુ થાય ત્યારે પૈસા છે સરળતાથી ચૂકવવામાં આવશે. ઈપીએફઓએ 8 મે 2024ના રોજ જાહેર કરાયેલો એક પરિપત્ર છે એમાં કહ્યું હતું કે હવે જો કોઈ પણ ઈપીએફ ખાતાધારકનું મૃત્યુ થાય છે અને તેનું આધાર કાર્ડ ખાતા સાથે લિંક નથી તો પણ તેના પૈસા છે એ સરળતાથી ચૂકવવામાં આવશે. અગાઉ આ પ્રક્રિયા માટે ઘણો બધો ટાઈમ લાગતો હતો, ઘણી બધા ધક્કાઓ છે એ ખાવા પડતા હતા. આના ઉપર તમારા પર શું અસર થશે એની આપણે વાત કરીએ તો પીએફ નિયમની અંદર કરવામાં આવેલા ફેરફારો કર્મચારી અને ખાતાધારકોને ઘણી રીતે અસર કરશે. ઓટો સેટલમેન્ટ ફીચર અને મલ્ટી લોકેશન ક્લેમ સેટલમેન્ટના દાવાથી ઝડપી નિકાલ છે આવશે. ડેથ ક્લેમ વિના આધાર સીડિંગ અને ચેક પાસબુક અપલોડ કર્યા વિના જ તમે પ્રક્રિયા છે એ કરી શકો છો. આ ઉપરાંત એડવાન્સ રકમ ઉપાડવાની જે પ્રક્રિયા છે એની આપણે વાત કરીએ તો સૌથી પહેલાં તો તમારે શું કરવાનું કે તમારે જો એડવાન્સ પૈસા જોતા હોય તો તમારે સૌથી પહેલાં ઈપીએફઓનું જે પોર્ટલ છે એના ઉપર લોગિન કરવું પડશે. લોગિન કરવા માટે તમારા કંપની તરફથી તમને એક UAN number આપ્યો હશે એ અને પાસવર્ડ નાખવાનો રહેશે. લોગિન કર્યા બાદ તમારે ઓનલાઈન સર્વિસ પર જવાનું અને પછી ક્લેમ સેક્શન છે એ પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ એની અંદર બેંક અકાઉન્ટ વેરીફાઈ છે એ કરાવવું પડશે. જેવી રીતે મેં આગળ કીધું કે ઈ કેવાયસી છે કરવું પડે છે. આની અંદર બેંક અકાઉન્ટ ડિટેલ્સ તમારે નાખવાની હોય છે. ત્યારબાદ તમારું એમ્પ્લોયર એટલે કે તમે જે કંપનીની અંદર જોબ કરો છો એ લોકો એને વેરીફાઈ કરે છે તો એક ગ્રીન કલરનું ટીક ત્યાં આવી જાય છે અને કેવાયસી સક્સેસ એવું પણ આવી જાય છે. આ બેંક અકાઉન્ટની અંદર એડવાન્સ પૈસા છે એ આવશે. હવે તમારે તમારા બેંક અકાઉન્ટના ચેક અથવા તો પાસબુકની કોપી છે એ અપલોડ કરવાની રહેશે.
પછી તમારે એ કારણ જણાવવું પડશે કે તમે પૈસા છે એ શું કામ ઉપાડવા માંગો છો, તમારે શું એવી રીતે અર્જન્ટ જરૂરિયાત છે કે તમે પૈસા ઉપાડવા માંગો છો. આગળની કેટલીક પ્રોસેસ છે એ ફોલો કરી અને એપ્લાય કરી દેવું પડશે. 3થી 4 દિવસની અંદર તમારા અકાઉન્ટની અંદર પૈસા છે એ આવી જાય છે. તો આ જે છે એ એડવાન્સ રકમ ઉપાડવાની પ્રક્રિયા છે. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. આવી જ માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.